કેમેરો કરો. જો જિગ્નેશભાઈ હે, રોહિતભાઈ હે, જહાલબેન હે અને નાના અસ્મિતાબેન હે. જો તમને પાંચ હજાર ઇનામ આપવાનું છે. જે મોર વયા જાય ઓલા કણે એમને પાંચ હજાર ઇનામ આપવાનું છે. આપણે જો હરીફાઈ કરવાની છે પાંચ હજારની. હાલો, કોણ જીતશે? One two three go. જહાલબેન, જહાલબેન, રોહિતભાઈ, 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 દોડો દોડો, કમ ઓન કમ ઓન. રોહિતભાઈ, રોહિતભાઈ, જહાલબેન, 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 જહાલબેન. હાલો જહાલબેન વિડિયો આવી જાય છે. હાલો જહાલબેન, જહાલબેન, હાલો જહાલ જલાલ જીતી જાય છે. જહાલબેન પાંચ હજાર જીતી જાય છે. હાલો રોહિતભાઈ, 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 રોહિતભાઈ દોડો, રોહિતભાઈ દોડો, રોહિતભાઈ દોડો. હાલો રોહિતભાઈ જીતી ગયા. હાલો રોહિતભાઈ જીતી ગયા.
रुक, तेरे को बताते तेरी।
હાલો રોહિતભાઈ જીતી જાય છે. અસ્મિતાબેન તો વાયા રહી ગયા, એમને હાલશે હવે. અસ્મિતાબેન ભલે વાયા રહી ગયા, નાના છે એમ થા. એને પાંચ હજાર ઇનામ આપજો. જે અહીંયા પહોંચી જાય હા પેલા એને પાંચ હજાર ઇનામ. હજી તો તમે આ શેડે જ પહોંચ્યા, ઓલા શેડે પોતે ને એને પાંચ હજાર ઇનામ આપવાનું છે. જો આ કેવું પાણી છે, ત્યાં પહોંચી જાય એને પાંચ હજાર ઇનામ આપવાનું છે. આ પાણી કેવું છે, જો ઓલા શેડે જે પહોંચી જાય એને પાંચ હજાર ઇનામ આપવાનું છે. હમણાં તમે ડોટીને આવ્યા હતા, અત્યારે ડૂબકી ખાઈને જવાનું છે. જે પહોંચી જાય એને પાંચ હજાર ઇનામ આપશો. One two three go. જાલ બેન, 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 ડોટો જાલ બેન. રોહિતભાઈ, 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 રોહિતભાઈ. અરે જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ, ડોટો ડોટો યાર, ડોટો. અલા રોહિતભાઈ બહાર રહી ગયા યાર, રોહિતભાઈ બહાર રહી ગયા. ડોટો બેન પાંચ હજાર જીતી જાય છે. જાલ બેન, જાલ બેન, જાલ બેન. કમ ઓન કમ ઓન રોહિતભાઈ, રોહિતભાઈ થોડીક મદદ કરો. અસ્મિતા બેન, અસ્મિતા બેન, થોડીક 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 થોડીક. અસ્મિતા બેન, અસ્મિતા બેન. હાલો જાલ બેન જીતી ગયા. હાલો જાલ બેન ને પાંચ હજાર આપવામાં આવશે. બીજો નંબર રોહિતભાઈ નો આવ્યો છે, ત્રીજો નંબર અસ્મિતા બેન નો આવ્યો નાના, અને ચોથો નંબર જિગ્નેશભાઈ નો આવે છે. તમારે આગળ નહીં રહેવાનું, તો તમે પાછળ રહી ગયા તોય તમારો ત્રીજો નંબર આવ્યો હતો. હાલો જહાલ બેન, હવે તમને રેડી?
લેવાય છે.
હા, તમને કેમ થાય? તમારે થોડી મહેનત કરવી જોઈએ ને. જો જહાલ બેન જીતી ગયા, તમારે થોડી એમ કીધું હોત તો. હાલો ઇનામ ઇનામ દેવાનું છે. જહાલ બેન ને ત્રણ હજાર આવે છે અને રોહિતભાઈ નો બીજો નંબર આવ્યો એટલે એમને હજાર રૂપિયા આવે છે અને જિગ્નેશભાઈ ને પાંચસો રૂપિયા આવે છે અને જો અસ્મિતા બેન ને પાંચસો રૂપિયા આવે છે. જહાલ બેન પેલા પહોંચી જાય એટલે જહાલ બેન ને હજાર ત્રણ હજાર આવે ને રૂપિયા. જો તમને મજા આવી કે?